દુકાનમાં કે કોઈ પણ પ્રસંગોમાં બનતી ફૂલવડી બનાવીએ છીએ આપણે, એમાં ત્રણ ટ્રીક છે. એક હાથેથી, ઝારાથી અને એક કોથળીમાં. તમે મસ્ત આવી રીતે જ તમે ઘરે પણ ફૂલવડી બનાવી શકશો.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. ને જે રીતના બહાર દુકાન ઉપર, લારી ઉપર જે રીતના ફૂલવડી મળે એ રીતના આપણે ફૂલવડીની recipe આપી છે. બધી એકદમ વજનથી જોખીને કાંટામાં કેટલો લોટ જોઈએ, કેટલું પાણી, તેલ. ફૂલવડીમાં ઘણા બધી મસાલા આવે તો એકદમ મસાલેદાર ફૂલવડી બનાવીએ આપણે. તો એના માટે પહેલા લોટ લઈ લઈએ ચણાનો. આ ચણાનો કરકરો લોટ છે એ આપણે પહેલા 500 ગ્રામ નાખીએ છીએ. કરકરો 500 ગ્રામ લોટ લેવાનો, ઝીણું બેસન 500 ગ્રામ લેવાનું. ટોટલ 1 કિલો આપણે ચણાના લોટની ફૂલવડી બનાવીએ છીએ. તો 500 ગ્રામ આપણે કરકરું બેસન લીધું છે અને ઝીણું બેસન 500 ગ્રામ લઈ લઈએ, બે 50% રાખીએ છીએ. તો આપણે 1 કિલો એક બેસન લીધું છે, ઝીણું અને જાડું બે. આ ધાણા છે, સૂકા ધાણા આવે એ નાખી દઈએ છે અને બે ફાડિયા કરી નાખવાના. 10 ગ્રામ જેવા ધાણા નાખી દઈએ છીએ. તો આપણે બધા મસાલા નાખીએ છીએ. વરિયાળી છે, વરિયાળી 10 ગ્રામ નાખી દઈએ છીએ. તલ 10 ગ્રામ નાખી દઈએ. તલ 15 ગ્રામ નાખી દઈએ. અજવાઈન નાખી દઈએ છીએ 10 ગ્રામ. મરી છે, મરી નાખી દઈએ 10 ગ્રામ. ધાણા જીરું નાખી દઈએ 10 ગ્રામ. આ કાશ્મીરી મરચું છે, કાશ્મીરી મરચું નાખી દઈએ 50 ગ્રામ. કાશ્મીરી મરચાંથી જ ફૂલવડીનો કલર સારો આવશે. હળદર નાખી દઈએ છીએ 5 ગ્રામ. 7 ગ્રામ હળદર નાખી દીધી. જીરું નાખી દઈએ છીએ 5 ગ્રામ. ગરમ મસાલો નાખી દઈએ 10 ગ્રામ. હવે આપણે એક વાટકો લેશું, એમાં પાણી નાખી અને ખાંડ, નમક, સોડા, લીંબુના ફૂલ નાખી ભળીને ઓગળી જાય એટલા માટે આપણે પહેલા વાટકામાં લઈ અને પાણી નાખીને મિશ્રણ કરી નાખીએ.
તો આ વાટકામાં 60 ગ્રામ ખાંડ લીધી છે. કિલો એક બેસન હોય તો આપણે એમાં 20 ગ્રામ નમક નાખવાનું. તો આપણે 20 ગ્રામ નમક નાખી દઈએ છીએ. ચમચમાં લવ તમે તો નાની 2 ચમચ લેવાની, મોટી ચમચ હોય તો 1 ચમચ લેવાની. આ લીંબુના ફૂલ છે ખટાશ માટે, તો આપણે એ 10 ગ્રામ નાખી દઈએ છીએ. 250 ગ્રામ જેવું દહીં નાખશું અને 200 150 200 ગ્રામ જેવું પાણી નાખશું અને 100 ગ્રામ જેવું તેલ નાખશું. તો આપણે અત્યારે આ વાટકામાં આપણે 100 ગ્રામ જેવું પાણી નાખી દઈએ છીએ અને આપણે ખાંડને મિક્સ કરી ખાંડને બરાબર ઓગાળી નાખવાની. લીંબુના ફૂલ ને સોડા ને બધા ઓગળી જશે. 2 મિનિટ ફીણા થાય પછી ઓગળી જશે. તો આપણે એક વાટકો એક દહીં લઈએ છીએ, વજનમાં 250 ગ્રામ લેવાનું. હવે આપણે જે આ ખાંડનું પાણી, ખાંડ ને સોડાનું પાણી કર્યું હતું એ નાખી દઈએ છીએ અને મૂળ માટે 100 ગ્રામ તેલ નાખી દઈએ છીએ.
બધું મટીરિયલ નાખી દીધું છે. હવે આપણે લોટને બાંધી દઈએ છીએ.
તો આપણે ફૂલવડીનો લોટ બાંધતા હોય પાણી જોઈને નાખવાનું, પહેલાં વધારે પાણી ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. લોટ બહુ પતલો ના થવો જોઈએ, માપે રહેવો જોઈએ. તો આવી રીતે એક હાથે વાસણ પકડવાનું અને એક હાથે તમારે આમ લોટને ફેરવતો જવાનો. આવી રીતે ફૂલવડીનો લોટ બાંધી દેવાનો. જે આપણે પાણીને દહીંને નાખેલું છે એનાથી મિક્સ સરસ થઈ જશે. તો આપણે કાશ્મીરી મરચું ને હળદર ને બધા મસાલા નાખ્યા છે, એનાથી જ ફૂલવડીનો કલર આવી જશે, કોઈ કલર નાખવાની જરૂર નથી. એટલે આપણે હજી બરાબર 2 મિનિટ મિક્સ કરી દઈએ. થોડોક લોટ કડક છે, થોડુંક પાણી નાખી દઈએ.
ફૂલવડીનો લોટ બાંધવાની પૂરી પ્રોસેસ બતાવો.
તો આપણે 50 ગ્રામ જેવું પાણી નાખ્યું છે.
સરસ મસાલેદાર ફૂલવડીનો લોટ બંધાઈ ગયો છે. આ સંસર પાવડર છે, હું ભૂલી ગયો તો નાખ દઈએ 5 ગ્રામ જેવો એક ચમચ, અને ભૂકો કરીને છાંટી દઈએ છે. અને હિંગ છે, હિંગે આપણે એક ચમચ નાખી દઈએ છીએ. ઉપર બે
બધું મિક્સ કરી દઈએ છેલ્લી વાર, પછી ફૂલવડી બનાવી નાખીએ છીએ.
તો આપણે ફૂલવડીનું લોટ બંધાઈ ગયો છે, સરસ કલર આવશે ફૂલવડીનો, એકદમ પરફેક્ટ. હવે આપણે આની ફૂલવડી બનાવી નાખીએ. તો મિત્રો, આપણે ત્રણ રીતના આપણે ફૂલવડી બનાવવાની છે. પહેલાં જે આપણે કંદોઈની સ્ટાઇલમાં જ બનાવીએ છીએ. લોટ લઈ લેવાનો, થોડુંક પાણી નાખી દેવાનું, સેજ ઢીલો કરી દેવાનો, સેજ જ પાણી નાખવાનું.
એક સ્પેશિયલ ફૂલવડીનો ઝારો આવે, એનાથી પણ તમે કરી શકો. ના, એક મારી પાસે આવો ઝારો પડ્યો તો એનાથી હું ફૂલવડી બનાવું છું. તો આપણે આનાથી પણ સરસ ફૂલવડી બનશે. તો આવી રીતના આવો ઝારો હોય તો એમાં તમે બનાવી શકો. ખાસ ધ્યાન રાખવાનું કે આમાં ધગો નહીં, તમે તમારું બેલેન્સ રાખીને કામ કરવાનું, તેલનું બકડિયું ઉથવું ન પડે એટલે ખાસ ધ્યાન રાખીને કામ કરવાનું, ધીમે ધીમે બેલેન્સ રાખીને કામ કરવાનું. તમે ફૂલવડી તેલમાં પૂરો ત્યારે તેલ મીડિયમ રાખવાનું, બહુ ફાસ્ટ નહીં રાખવાનું, જેથી ફૂલવડી સેજ કુરકરે અને ક્રિસ્પી બને. તો આવી રીતના આપણે ફૂલવડીને પાકવા દેવાની 2-3 મિનિટ.
ફૂલવડી પૂરીએ ને ત્યારે ગેસ ધીમો રાખવાનો અને ફૂલવડી પૂરાઈ ગયા પછી સેજ ફાસ્ટ રાખવાનો.
ફૂલવડી તેલમાં પૂરાઈ જાય એટલે તરત નહીં ફેરવાનું, 1 મિનિટ પાકવા દેવાની હમણાં, બાકી તૂટી જાય.
ફૂલવડી પૂર્યા પછી 1 મિનિટ પકાવવા દેવાની હમણાં, એટલે નોખી ન થાય, પછી જારો મારવાનો.
આ ફૂલવડીને આપણે મીડિયમ હાઈ તેલમાં 3 મિનિટ પાકવા દેવું એટલે સરસ પાકી જાય. 3 મિનિટમાં આ બબલ ઓછા થઈ જાય એટલે આપણે સમજવાનું ફૂલવડી પાકી ગઈ અને કાઢી લેવાની. 3 મિનિટ થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી કુરકરે આપણી ફૂલવડી પાકી ગઈ છે. હવે આપણે આને કાઢી લઈએ. જો એકદમ મસ્ત લાગે છે ફૂલવડી,
એકદમ સરસ પાકી ગઈ છે ફૂલવડી. હવે આપણે આને કાઢી લઈએ.
એકદમ સરસ કડક થઈ ગઈ છે, કડક ને પોચી છે. તો આપણે બીજો રાઉન્ડ આ રીતને પૂરી દઈએ છે. ફૂલવડી પૂરો ને ત્યારે ઊભું થઈ જવાનું, બેઠે બેઠે કામ નહીં કરવાનું, આવી રીતના કામ કરવાનું. તો હાથમાં લોટ સોયટો હોય ને એને આ ઉથમું ચાકરથી આમ ઉછેડી નાખવાનું. હાથ ધોઈ નાખવાનું.
ફૂલવડીને તેલમાં પૂર્યા પછી 3 મિનિટ તમે મીડિયમ ધીમા ગેસ ઉપર પકાવો ને એટલે 3 મિનિટમાં સરસ પાકી જાય.
કાઢી લેવાનું. બીજી તમે રીત આવા રીતના હાથે આમ કરી અને આવા ટુકડા કરીને તમે પૂરી શકો. જ્યાં લોટ છે એટલો લઈ લેવાનો અને આવી રીતના ગોળ ગોળ કરીને આવી રીતના પૂરી શકો તમે. 3 ટુકડા કરી દેવાના.
જો તમારી પાસે આવો ઝારો ન હોય તો તમે બીજી બે રીતે પણ ફૂલવડી બનાવી શકો. એક હાથે છે અને એક પ્લાસ્ટિકની કોથળીમાં, એ હું તમને છેલ્લે બતાવી, તો એનાથી પણ સરસ ફૂલવડી બનશે.
તો મિત્રો આપણે હાથે બનાવીએ ને એ જો સરસ એકદમ મસ્ત બને છે અને એનો દેખાવ જોરદાર આવે છે. તો તમે આમ હાથે બનાવો ને તો પણ આ સુપર બને છે. તો મને તો હાથે ઝારા કરતા હાથે બનાવી સરસ લાગે છે. તો તમે આવી રીતના ફૂલવડી બનાવજો ઘરે, એકદમ ફ્રેશ તેલમાં સારી બનશે. એમાં મસાલા બહુ આવે, મસાલેદાર બનશે. તમારા છોકરાઓને બાળકોને નાસ્તા માટે પણ સરસ બને છે. અને 2-3 મિનિટ પાકવા દેવાની એટલે સરસ પાકી જાય છે. તેલનું ટેમ્પરેચર છે ને એકદમ સ્લો રાખવાનું, બહુ ફાસ્ટ તેલ નહીં રાખવાનું, બાકી બરાબર ફૂલશે નહીં અને સારી નહીં બને. તેલનું ટેમ્પરેચર એવું ધીમું રાખવાનું. બનાવો તમે. અને અમારો જો વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને લાઈક કરજો અને શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે સારી સારી રેસીપીના વિડીયો બનાવીશું તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ફૂલવડી પાકી ગઈ છે. તો આપણે ત્રીજી રીતથી આ તેલનું થેલીનું પાઉચ લીધું છે, એમાં આપણે બનાવશું.
તો આમાં આવી ફૂલવડી નીકળે છે, એમાંથી આપણે ફૂલવડી બનાવીએ. તેલની મોટી ઠેલી લેવાની, પછી આમ તળિયે રાખી, પછી આટી મારી દેવાની. આટી મારી દેવાની એટલે બે તમારો લોટ ઓછો ન આવે. અને પછી છે ને અને દબાવવાનું, પ્રેસ કરવાનું, ઉપરથી પ્રેસ કરવાનું. અને ફૂલવડીની સાઈઝ થાય એટલે અહીંથી કાતરથી આમ કાપી નાખવાનું. ધ્યાન રાખવાનું છાંટા ન ઉડે.
આવી રીતે પ્રેસ કરીને કટિંગ કરતું જવાનું અને એક પછી એક ફૂલવડી પૂરતી જવાની.
આવી રીતના કાતરી કાપતું જવાનું. તો મિત્રો, આપણે તેલની થેલીમાં બનાવીને એ પણ બેસ્ટ દેખાય છે. તો આવી રીતના તમે ફૂલવડી બનાવો તો પણ એની ડિઝાઇન સરસ આવશે અને આકાર સરસ આવશે, દેખાવ સારો આવશે. આ ફૂલવડી જો તમારે ઘરે કોઈ મહેમાન આવ્યું હોય એને દેખાવે સરસ આવે, મસ્ત થાય. પણ આમાં તમારે બે માણસોની જરૂર પડશે, એક જણાને વજન દેવું પડશે, એક જણાને કટિંગ કરવું પડશે. અને આને આપણે 3 મિનિટ પકવા દઈએ એટલે સરસ બની જશે. તો આવી રીતે ફૂલવડી બનાવશો તો પણ મસ્ત બનશે. મિત્રો, 3 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે આજે આ કોથળીમાં ફૂલવડી બનાવી સરસ પાકી ગઈ છે. હવે આપણે એને કાઢી લઈએ. તો એકદમ સરસ બની છે ફૂલવડી કોથળીની. જો એકદમ પોચી કડક મસ્ત બની છે. આ ફાટી ગઈ છે એનો મતલબ એ કે આ સરસ પાકી ગઈ છે અને આ પાકી ગઈ છે. અંદર જો સેજ સેજ જારી પડી ગઈ છે એટલે આ સરસ પાકી ગઈ છે બધી.
1 કિલા લોટમાંથી 1 કિલો ને 800 ગ્રામ ફૂલવડી બની છે. તો આવી રીતના ફૂલવડી બનાવજો, જે આપણે 3 રીત કીધી એ રીતના. અને ફૂલવડીનો અલગ જારો આવે, એ જારામાં બનાવો તો જારેથી સારી બનશે. આપણે ફૂલવડીનો ઓરિજિનલ જારો નહોતો, એમાં થોડોક જુગાડ કરીને બનાવ્યો હતો. તો કોથળીની રીત છે અને ઓલા હાથેથી, કોથળી ના હોય તો હાથેથી બનાવો તો પણ સારી બનશે.
અને સરસ બનશે. આ રીતનું વિડીયોમાં કીધું એ રીતનું બધું મટીરિયલ નાખજો. અને વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે આવા નવા રેસીપીના વિડીયા નવા નવા લાવશું, જે ફરસાણમાં હોય, કોઈ પણ ફરસાણમાં હોય, ગાંઠિયા ભજીયાના, નવીન નમકીનના, શાકભાજીના, સબ્જીના બધા વિડીયા બનાવવાના જ છે. તો વિડીયાને લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, બાપા સીતારામ. તો 1 કિલા લોટમાંથી આપણે 1 કિલો ને 800 ગ્રામ બનાવી છે.